થાવર મઠ હિંગોળેશ્વર પીરના ગાદીના ગાદીપતિ એક હજાર આઠના મહંત પ્રયાગગીરી પીર બાપુનું એક નિસ્વાર્થ ભાવે લોકસેવામાં આગવું નામ ધરાવતા સંત બાપુ એક અલૌકિક તેપસ્વી મૂર્તિ છે અને બાપુદાનમાં કોઈ આગળ પાછળ પાની કરતા નથી. પાલનપુર નિવાસી નારાયણભાઈ ધુળાભાઈ સોલંકીના ઘરે દીકરી લગ્નોત્સવના પવિત્ર દિવસે પાલનપુર સોનબાગ સ્થળ ખાતે પધારેલ થાવર મઠ હિંગોળેશ્વર પીરની ગાદીના ગાદીપતિ એક હજાર આઠના મહા મહંત પ્રયાગગીરી પીર બાપુ નારાયણરામ બાપુના ભાઈ સુખબા ગીરી બાપુના બેન મહેશભાઈ બાપુના ભાઈ દીકરા જીતુભાઈ બારોટ, દિવ્ય ભાસ્કર થરાદ, રાજુભાઈ બારોટ સામાજિક આગેવાન, અમૃતલાલ કચરાભાઈ જાદવ કોદરામવાળા, અન્ય નામી અનામી સગા સંબંધીઓ સાથે મળીને બાપુનું ફુલહાર સાથે ભવ્ય સ્વાગત કર્યું. આ પ્રસંગમાં મને પણ મોબાઈલના માધ્યમ થકી હાજરી આપવા સૂચના હોવાથી આ પ્રસંગે એક હજાર આઠના મહંત પ્રયાગગીરી પીર બાપુએ મામેરું ભરેલું હતું. નારાયણભાઈ ધુળાભાઈ સોલંકીના કુટુંબના સભ્યોને કપડાં, ભાણેજ જમાઈ સાથે ચાંદીનું કડું, ચાંદીની પાયલ અને કપડાં પર એકાવનસો રૂપિયા રોકડા આપેલ છે. તેમજ બ્રહ્મપુત્રને બસો રૂપિયા આપીને મામેરું ભરેલ છે. આ પ્રમાણે નારાયણભાઈ ડી સોલંકીના સાઠુભાઈ દિનેશભાઈ પરમારના ઘરે પણ એક સરખો વ્યવહાર કરી ખૂબ જ વટ રાખેલ છે. આવી મોંઘવારી પણ એક મહાન કાર્ય કરીને દરેક ભાઈઓ બહેનોએ આ આહવાન કરેલ કે આપણા બાળકો વધુ પ્રગતિશીલ ને યુવાધન વધુ પ્રગતિશીલ થાપ થાય તે બાબતે અભ્યાસ ભણતરમાં વધુ ધ્યાન આપવું જોઈએ તેવું જાહેર સૂચન કરેલ. એકતા માનવ વિકાસ ટ્રસ્ટ પાલનપુરના પ્રમુખ અમૃતલાલ કચરાભાઈ જાદવ કોદરામવાળા, જીતુભાઈ બારોટ દિવ્ય ભાસ્કર પત્રકાર થરાદ, રાજુભાઈ બારોટ સામાજિક આગેવાન થરાદ. અમને આ પ્રસંગે હાજરી આપવાનું બાપુની મૌખિક સૂચના હોવાથી અમે આ બાબતે મહંત પર્યાગીરી બાપુનો દિલથી ખૂબ ખૂબ આભાર માન્યો હતો. અહેવાલ જીતુ બારોટ, સંબંધ ભારત ન્યૂઝ, થરાદ.